એવા બાગને બગીચા રે ઓ મારા દેવા દાદાના. એ હવે ઉડી જા, આગો જા, છેટો જા, વયો જા. એ હવે ઉડી જા ભમરા, છેટો જા ભમરા. એવા એવા મોટર બંગલા રે ઓ મારી મેલડી દેવના. એ હવે ઉડી જા ભમરા, જેટો જા ભમરા. આબા એ હાથમાં કાઢીને ભાઈ હાલી જાય. એ જુઓ ઝાળા ને દાખરા ડોળતી જાય. જેના કાંઠે મેલડી બેઠી હોય ને એ આગળ નો આવો તો તમને રામભાઈ ના હમ છે. આ તો મારા પરિવારનો માંડવો છે એટલે હમ દઉં છું. પીળા કોટ વાળા આવી જાઓ, આવી જાઓ, આગળ આવી જાઓ. દેવી વાલી હોય, મારે છેલ્લી વાર બધાને રમાડવા છે. જેના જેના કાંઠે મેલડી બેઠી હોય ને એ ન આવે તો એના ગુરુના સોગન છે મારા વાલા.
આ તો જેને દેવી વાલી હોય ને ઈ આવીને ઉભા રહી જાય. બાકી રમેશભાઈ શેટા શેટા ધૂણે કોણ? જેને દેવી પાસે કાળા કામ કરાવ્યા હોય ને ઈ. બાકી જેના વડવાનો વ્યવહાર પડ્યો હોય, બાપની દેવી હોય. વાહ ભાઈ વાહ. વિપુલભાઈ સોસા વીવડીથી પધારેલા છે. ક્યાં છે તમે પોતે? વાહ વાહ. હા, એમના તરફથી રામભાઈ ભાસ્કરને 101 રૂપિયા પાઘડીમાં આવે છે. જાજુ આપે જોગમાયા, ચાર હાથનો સાયો રાખે બાપ. રમેશભાઈ, કામરૂ દેશની માલિપાથી મેલડી હાલતી થઈ આવી ગુજરાતની માલિપા પગ મેલ્યો પેલો. પણ હાલને જીતવા આ ગુજરાતની માલિપા મારા જે ભોવા છે ને એ બધાય ભોળા છે. બાકી મેલડી હોય ત્યાં કોઈ દી કારણ ન હોય. અને જો ત્યાં મેલડી હોય ને તો ત્યાં કદાચ કારણ હોય ને તો ત્યાં મેલડી ન હોય. હા, કઈ અમથા કીધું છે? કઈ વાંધા આવે વરતિયા ભલે નાખે તારી માથે 84 દેવની શોટ, પણ ઓલા હોબટ હજીવન થાય તેથી મડા ઊભા કરે મેલડી. હા, આવી વાત છે મેલડીની. ગુજરાતના ગામડે 12 વર્ષની બાળકી બની, માથે કાળું જટાયું પછેડું ઓઢી, હાથની માલિપા ખાંડોળી સરી લઈ, માથે ભૂરિયા લટુરિયા વાળ, એક પગ આમ ઉલાળે એક પગ આમ ઉલાળે, રમતી આવે, પણ ઝાડાના ઝાખરા ઢંઢોળતી આવે. હું કા આમાં કોઈ રાવો રગતિયો મહાણી બોડીયો લાલભાઈ ફૂલભાઈ અરે આખરી કોઈ હોય ને તો એના મારા ગોડાએ ચડાવતી જાઓ, કારણ કે મારો ભૂવો હોય ને કોઈ દી કારણ ન હોય. અને મેલડીનો ભૂવો જેથી કારણ હોય એના પાસે, અને ભૂવો કદાચ દાણા ચૌરાવા જાય ને તો તમારે નક્કી કરી લેવાનું કે ત્યાં મેલડીને કોક અઢી આખરી હાલવી ગયો હોય. હે, અને તેથી મારા રાણા દાદા, મારા ગુરુ, આ બધું એનું બનાવેલું છે, આ બધા એના આશીર્વાદ છે. હા, આજે લાલ પીળા ભરતા હોય તો મારા બાપની દયા છે. એના બનાવેલા ઝૂલણા તમારે આગળ પ્રગટ કરું છું. એ મારી હાથમાં કાતી ને ભાઈ હાલી જાય, ઝાળા ને ઝાખરા ઢંઢોળતી જાય. એ મારી હાથમાં કાતી મેલડી હાલી જાય, એ જુઓ ઝાળા ને ઝાખરા ઢંઢોળતી જાય.
ઝાડાના જાખરા ઢંઢોળી લીધા. રમેશભાઈ, પેલા વેલા ગુજરાતની માલપા આવીને મેલડી ક્યાં ઊભી રહી? વિહામાના પાણે. પેલો વિહામો ના લીધો, મેલડીનો વિહામો છે. આપણે અત્યારે નનામીના હાથ આટા વાટીએ છીએ, ચાર નાળિયેર આપીએ છીએ, ચાર ફરેરા એ મેલડીના છે, ચાર નાળિયેર છે ને એ મેલડીના છે. એ મારી ન્યાથી મેલડી હાલી જાય, એ ઓલા વિહામાના પાણે ઊભી રહી જાય. એ મારી ન્યાથી મેલડી હાલી જાય, એ મારી વિહામાના પાણે ઊભી રહી જાય. વિહામાના પાણે ઊભી રહી ગઈ. કલાક અડધી કલાક વાટ જોઈ, 12 વર્ષની બાળકી, ભોળિયા લટુડિયા વાળ, વાઘરીયો વેશ, માથે કાળું સઠાયું પછેડું ઓઢેલું, અને રામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ. નનામી આવી, પણ ઈ નનામીનું હું લેતી જાય? એ મારી ચાર ચાર નાળિયેર લેતી જાય, એ ઓલા નનામીના બંધિયા તોડતી જાય. એ મારી ચાર ચાર નાળિયેર લેતી જાય, એ ઓલા નનામીના બંધિયા તોડતી જાય. ચાર નાળિયેર લીધા, ચાર ફરેરા લીધા, નનામીના બંધિયા તોડ્યા, પણ ત્યાંથી મેલડી ક્યાં ગઈ? એક નાડાવા શમશાન આગું હવા હવા રહની ડોહલડી બની, માથે સફેદ ચાંદીના પતરા જેવા વાળ, હાથની માલપા ખોખરી લાકડી લઈ, ડગમગ તો દેહ લઈ અને મહાનની માલપા જઈને ઊભી રહી ગઈ. અને દાદા, પેલા ગૌઢિયા વાતો કરતા ગામડાની માલિપા ગુજરા રામભાળ કરે, આ હામું મોઢું રાખી તે ગઢિયા એમ કહેતા કે આ જમ ગામની માલિપા આવ્યા લાગે કોકનો જીવ લેવા. હે, આજે જમણા જીવ લેવા આવ્યા છે ગામમાં કોકનો. અને મહાના કાંઠે ઊભી રહી મુખ વધારી અને રામભાળ કરી આ હામું જોઈ. પણ ત્યાં તો 10-15 લાલોટિયા ગલુડિયા આવ્યા અને એક બાવળો ગુજરો આવ્યો. ખમા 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 ખમા. ઈ લાલોટિયા ગલુડિયા અને બાવળા ગુજરાને મેલડી શું કરે? ન્યા જો હડકમોય મેલડી બની. મેલડી ક્યાં ક્યાં હું બની તમે સાંભળતા જાજો, અને કોઈની પાસે મેલડી હોય નહીં મને ઝબકીને જવાબ દેતા જાજો કે અમારા વડવાના વ્યવહારની દેવી શું ભલા માણસ. હે, જેના જેના કાંડે મેલડી હોય ને આકલો મારતા જાજો, એટલે મને ખબર પડે કે હજી મેલડી મઢની માલિપા બેઠી છે. રમેશભાઈ બાબા, 10-15 લાલોટિયા ગલુડિયા ઠેકડો મારી અને બાવળા ગુજરા માથે મેલડી બેહી ગઈ. પછી શું કરે? એ માળી લાલોટિયા કૂતરા લેતી જાય, એ ઓલા બાવળા ગુજરા માથે બેહી જાય. એ માળી લાલોટિયા ગલુડિયા લેતી જાય, એ ઓલા બાવળા ગુજરા માથે બેહી જાય. એ માળી જુઓ ને હડકાય હાલી જાય, એ મારી હડકાય મેલડી હાલી જાય. 10-15 લાલોટિયા ગલુડિયા લેતી ગઈ, બાવળા ગુજરા માથે બેહી ગઈ. પણ ત્યાંથી રમેશભાઈ મેલડી ક્યાં ગઈ? જ્યાં મહાનની માલિપા બરોબર ફૂગવા આવી ને તો બરોબર રાતના 12 વાગ્યા. આગળ જેના 4 નાળિયેર લીધા, આગળ જેના નનામીના બંધિયા તોડ્યા, આગળ બાવળા ગુજરા માથે બેહી ત્યાં હડકાઈ બની.
બરોબર રાતના 12 વાગ્યા, અંધારી રાત, બે પગ પોળા કરી અને જે મયતને દાટ્યું હતું ને એ મયતની માથે બેસી ગઈ. જોજો મડા ખાઈ મેલડી કેમ રમે, હોય કોઈની પાસે તો આવવા દો તો મને ખબર પડે કે દેવી કેમ રમે. ખમા કરી તો મયત હાથની માલપા લઈ લીધો મેલડીએ. હા, આ મડા ખાય મયત હાથની માલપા લઈ લીધું, પેટ માથે હાથ રાખ્યો, પણ એ મયત નો શું લેતી જાય રમેશભાઈ? એ મારી લોહીના કોગળા લેતી જાય, મહાના લોસા ખાતી જાય. એ મારી લોહીના કોગળા, હા હા હા, ફાટી પડે હો માણા. લોહીના કોગળા લેતી જાય, એના મહાના લોસા ખાતી જાય. લોહીના કોગળા લીધા, મહાના લોસા ખાધા, આખી મારી મડા ખાઈ મેલડી લોહી લોહી ભરી જો. પણ આ ઉસું ઉપાડીને જોયો ને, મેલડીએ ઉસું ઉપાડીને જોયું તો મહાણી બોડીયો મેલડીને કંડીએ કરવા આવ્યો. મને ભાગ દે, નકર કંડીએ ન કરી જાવ ને તો હું મહાણી બોડીયો નહીં. પણ મેલડીએ લાંબો હાથ કરી અને બોડિયાને ગોડાએ ચડાવી ગયો. હે એ મારી ન્યાથી મેલડી હાલી જાય, એ ઓલા મહાણી બોડિયાને લેતી જાય. હોય કોઈ પાસે તો આવે હો. એ ઓલા મહાણી બોડિયાને લેતી જાય. મહાણી ગોડિયાને ગોડાએ ચડાવી દીધો. પણ આ બાજુ જમણી બાજુ જોયું ને, રાવો રગદિયો બે ઊભા મેલડીની વાટે. હે મારી દેવી ભાગ દે, નકર આગળ પાટું ભેગી તને પાતાળમાં પધરાવી દે, હું રાવો રગદિયો છું.
રગતિયો જોયો હશે કોકે? કોઈની પાસે હોય કદાચ રગતિયો, તો કેમ ધૂણે કોઈને ખબર હોય? હે, રાવાની તો હવને ખબર છે, રગતિયાની ખબર નહીં હોય. રગતિયો વીર કહેવાય. હા, મેલડી પાસે ભાગ માંગ્યો. હું થોડી ભાગ માંગુ, હું 84ના ખાતા માથે જમવા વાળી દેવ છું. હે, પેલા મેલડીને જમાય, પછી બધાય તમારે જમાય. હે, અને મેલડી તેથી હું કહેવા લાગે? હા સચિન ભાટી, હા હા બારોટજી. એ મારી મહાણી બોડિયાન લેતી જાય, એ ઓલા રાવા રગતિયાને રોળતી જાય. એ મારી મહાણી બોડિયાન લેતી જાય, એ ઓલા રાવા રગતિયાને રોળતી જાય. હા, એ ઓલા રાવા રગતિયાને રોળતી જાય. પછી કોણ આવ્યું? ત્યાં મહાણી મેમદો રમતો હતો, હોલે રમતો હતો. બે હાથની માલપા ખાંડોડી સરી, લીલા લુગડા પહેરી અને મેમદો રમતો હતો. પણ મેમદાને શું કર્યું? એ મારી રાવા રગતિયાને રોળતી જાય, એ ઓલા મહાણી મેમદાન મારતી જાય. મહાણી મેમદાને માર્યો, પણ લાલવાદી અને ફૂલવાદી, ફૂલવાદી હોય ને એને માથા પાઘડીમાં સમરી હોય, અને લાલવાદી હોય એ લાકડી અહીંયા પકડે.
આમ ઊંધી લાકડી પકડે એને લાલવાદી કહેવાય. હે, ફૂલવાદી પાસે મોરલી હોય, લાલવાદી પાસે કંડીયો હોય. જોમાન ફૂલબાઈ શારે આવી અને મેલડીની માથે મોરલીના માર માર્યા. પણ કેવા માર્યા? એવા મોરલીના માર કોણે માર્યા વાદીડા બાઈ. એણે રાવા રગતિયાને રોલા રે રોલા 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 રોલા. એણે મહાણી બોળિયાને માર્યો માર્યો રે ભાઈ. આવી અને મેલડીની માથે મોરલીના માર માર્યા. જોમા અને વાદણ એ મોરલીના સુરે રમવા માંડ્યું. મેલડી જોવે, રમી લ્યો ઘડી. હે, કેટલી ઘડી રમો છો? હે, જો આ મહાનની માલપા તમારા બેયના સુડલા નો નંદવું ને તો મને મડા ખાઈ મેલડીને કોઈ તાજમ કરતા નહીં ભલા માણસ. વાદ માંડ્યા વાદ માંડ્યા વાદ વાજા મહાણી એ વાદ માંડ્યા. હજી તમે જોજો, કોઈક વાદી આવે ને તો મેલડીનો મઢ હશે ને ત્યાં મોરલી નહીં વગાડે. હે, જોમાન ફૂલબાઈ બે રમતી હતી કે આગળી મારો લાલવાદી છે ને, આગળી મેલડીને કાચની પૂતળી કરી અને કંડીએ પૂરી દે હું અને પછી અમારા મલકની માલિપા યાદ આવો. પણ મેલડી શું કહેવા લાગે બાપ? મેલડીને રમેશભાઈ બહુ જાજી વાત નથી કરતો, તન મન ધનથી કાંઈ ઉપવાસ ન કરો, કાંઈ સાધના ન કરો, ખાલી હૃદયના ભાવથી દેવીને માનો ને તો દેવી તને 3.5 દાડા આગળ કહીને વહી જાય. કાનની માલપા આ મેલડી છે. હે, 3.5 દાડા આવે અને કહી જાય, પણ એની માથે ભાવ એવો હોવો જોઈએ. ધજાની પૂંછડી જેવું મન હોય ને, ત્યાં મેલડી આજે ન આવે ને કાલે ન આવે બાપુ. હે, જોગા દાદા એ 750 મઢ બાંધ્યા, એમને બાંધ્યા છે. હે, ગુજરાતના ગામડે સોરઠના સીમાડે જ્યાં જુઓ ને મારા બાપ જોગા ગણવીની મેલડી બાપ. 100 રૂપિયાનું નેટ ભરાવો ને એટલે બે દીમાં થઈ રહ્યો. આ નેટ વાળી વાત નથી. જોગા દાદાનો એવો ધર્મ હતો, એક મઢ બાંધે ને એટલે પાછી હવા મહિનાનો આસન નાખવાનો. એના જગતની માલિપા નામ રહ્યા છે. નકર તો બે ત્રણ ઠેકાણે છાંડલા દીધા હોય તો દેવી થઈ રહે, પૂરી થઈ ગઈ. આવા તો કંઈક ઋષિ મુનિઓ પોતાના ધર્મ હારી ગયા. હે, પણ તમારા ધર્મને ક્યાંક હાકો એટલે પાછું ધર્મનો પાછું વધારે ઉપજ લેવી જોઈએ બાપ. અને એવી લાલવાદીને ફૂલવાદીને કીધું કે વગાડ. ફૂલવાદીએ મોર ચાલુ રાખી અને લાલવાદી કંડીઓ લઈને ઊભો. જોમાન વાદણ બે, જોમાન ફૂલબાઈ બે રાહડે રમે છે મોરલીના તાલે. પણ ગોર માથે બેઠી હતી ને ત્યાંથી મેલડીએ ઠેકડો મારી અને બેના ગળે દબાવી દીધા, બેને ઘરણ બાણ માર્યા. લાલવાદી ફૂલવાદી રમેશભાઈ મહાનની માલપા મૂર્છા આવી ગઈ. જોમા વાદન ફૂલબાઈ વાદન મેલડીને પગે લાગે કે હે દેવી માફ કર. નહીં, મહાનની માલપા પેલા તમારા સુડલા ભાંગો ને તઈ જ હું મેલડી માફ કરું. આ મેલડી જેવી તેવી દેવ નથી. મેલડીને કોઈ માનતા હોય તો મારા બાપ એક જ એટલી જ પ્રાર્થના.